લાલ કી જય. રોજ સવારે વહેલા ઉઠી લેવું પ્રભુનું નામ, તારું ભલું કરે ભગવાન.
રોજ સવારે વહેલા ઉઠી લેવું પ્રભુનું નામ, તારું ભલું કરે ભગવાન.
સૌનું ભલું કરે ભગવાન.
સૌનું ભલું કરે ભગવાન.
જાગ્યા ત્યાંથી સવાર ગણજે છોડીને અભિમાન, તારું ભલું કરે ભગવાન.
તારું ભલું કરે ભગવાન.
સૌનું ભલું કરે ભગવાન.
સૌનું ભલું કરે ભગવાન.
બાળપણમાં પારણે ઝૂલ્યો,
બાળપણમાં પારણે ઝૂલ્યો,
યુવાનીમાં ફૂલ્યો ફાલ્યો,
યુવાનીમાં ફૂલ્યો ફાલ્યો,
ગઢપણમાં કોઈ હાથ ન ચાલે, રહે નહીં તારું માન, તારું ભલું કરે ભગવાન.
તારું ભલું કરે ભગવાન.
સૌનું ભલું કરે ભગવાન.
સૌનું ભલું કરે ભગવાન.
પરકી નિંદા છોડી દેજો,
પરકી નિંદા છોડી દેજો,
ભજનમાં તમે જાતા રેજો,
ભજનમાં તમે જાતા રેજો,
કૂળ કપટને દૂર કરીને કરજો સારા કામ, તારું ભલું કરે ભગવાન.
તારું ભલું કરે ભગવાન.
સૌનું ભલું કરે ભગવાન.
સૌનું ભલું કરે ભગવાન.
રોજ સવારે વહેલા ઉઠી લેવું પ્રભુનું નામ, સૌનું ભલું કરે ભગવાન.
રોજ સવારે વહેલા ઉઠી લેવું પ્રભુનું નામ, સૌનું ભલું કરે. તોય આવો તમે.
નાના મોટાને સરખા ગણજો,
નાના મોટાને સરખા ગણજો,
મીઠું બોલજો સૌને નમજો,
મીઠું બોલજો સૌને નમજો,
દુખિયાના આંસુ લૂછીને દેજો થોડું દાન, તારું ભલું કરે ભગવાન.
તારું ભલું કરે ભગવાન.
સવારે વહેલા ઉઠી લેવું પ્રભુનું નામ, સૌનું ભલું કરે ભગવાન.
રોજ સવારે વેલા ઉઠી લેવું પ્રભુનું નામ, સૌનું ભલું કરે ભગવાન.
સૌનું ભલું કરે ભગવાન. ભક્તિનું તું ભાતું બાંધજે,
ભક્તિનું તું ભાતું બાંધજે.
હજુ સમજજે સુધરી જાજે,
હજુ સમજજે સુધરી જાજે.
પાણી પહેલા પાડ બાંધીને રાખજે જગતમાં નામ, તારું ભલું કરે ભગવાન.
પાણી પેલા પાડ
બાંધીને રાખ જગતમાં
નામ, તારું ભલું કરે ભગવાન.
સૌનું ભલું કરે ભગવાન.
સૌનું ભલું કરે ભગવાન.
રોજ સવારે વહેલા ઉઠી લેવું પ્રભુનું નામ, સૌનું ભલું કરે ભગવાન.
સૌનું ભલું કરે ભગવાન.
જેસી કરણી વેસી ભરણી,
વેસી કરણી વેસી ભરણી.
કર્મ કરેલા ભોગવા પડશે,
કર્મ કરેલા ભોગવવા પડશે.
ધર્મ રાજાના દરબારમાં જઈને દેવા પડશે જવાબ, સૌનું ભલું કરે ભગવાન.
સૌનું
દરબારમાં
જઈને દેવા પડશે જવાબ, સૌનું ભલું કરે ભગવાન.
સૌનું ભલું કરે ભગવાન.
સૌનું ભલું કરે ભગવાન.
રોજ સવારે વહેલા ઉઠી લેવું પ્રભુનું નામ, તારું ભલું કરે ભગવાન. તારું
ભલું કરે ભગવાન. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ધર્મેશ્વર મહાદેવ.